અરવલ્લીમાં તેરા તુજકો અર્પણ હેઠળ ગયા સપ્ટેમ્બરમાં મેઘરજમાં ફાઇનાન્સ કંપનીઓમાં થયેલી ચોરીની રકમ 9.65 લાખ રૂપિયા પરત કરવામાં આવી છે. લાઇટ માઇક્રો ફાઇનાન્સના મેનેજરને નાણાં મળી ગયા છે. અરવલ્લી પોલીસ દ્વારા ફરિયાદીના નાણાં ફરીથી પ્રાપ્ત કરવા માટે કડક તપાસ અને કામગીરી કરી હતી. આ પ્રસંગે એસપી મનોહરસિંહ જાડેજાના હસ્તે રોકાણની રકમ ફાઇનાન્સ કંપનીને પરત આપી હતી. ફરિયાદી મેનેજરે અરવલ્લી પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.
હું લાઇટ માઇક્રો ફાઇનાન્સમાં એઝ એ ક્લસ્ટર મેનેજરમાં કામ કરું છું લાસ્ટ 5 વર્ષથી અને અત્યારે આ મેઘરજ બ્રાન્ચમાં ક્લસ્ટર મેનેજર હતો. આનાથી એક વર્ષ પહેલાં 9 સપ્ટેમ્બરે તો આ વારદાત બનેલી હતી કે જે અમારી બ્રાન્ચમાંથી 9,65,052 રૂપિયાની ચોરી થઈ હતી, બરાબર છે. અને આ ચોરી થયા બાદ અરવલ્લી ડિસ્ટ્રિક્ટ પોલીસ અને મેઘરજ પોલીસનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે લોકો આટલી સ્પીડમાં અમને અમારો જે આ ચોરી થયેલી જે વસ્તુ જે છે, અમાઉન્ટ જે છે કે જે 9,65,000 જે છે એમને રિટર્ન કરે છે. અમને કોઈ જ પોલીસ સ્ટેશન તરફથી યા તો અધર કર્મચારી તરફથી કોઈ તકલીફ પડી નહીં, એકદમ ઇઝી કામ થયું છે. અને આટલું સરસ કામ મેં મારે તો અનુભવના આધારે જોયું નહીં.
મેઘરજ ખાતે લાઇટ માઇક્રો ફાઇનાન્સ જે સ્મોલ ફાઇનાન્સ કંપની છે એમાં ચોરી થયેલી 9,65,000ની અને એ તાત્કાલિક એલસીબીએ પીછો કરી અને બે આરોપી પકડેલા. આરોપી એમના જે તે સમયના કર્મચારી એક હતા અને એક જૂના કર્મચારી હતા. અને એ આરોપી પકડ્યા પછી એની ઉલટ તપાસમાં એની જે મુદ્દામાલ છે એ કમ્પ્લીટ બધો જ રિકવર કરેલો અને નામદાર કોર્ટના આદેશથી એ મુદ્દામાલ આજે જે બેંકના મેનેજર છે, જે મૂળ અમારા ફરિયાદી પણ છે, એ જાલમભાઈ, એમને અત્યારે મુદ્દામાલ પરત આપી રહ્યા છીએ. અને જે રાજ્ય સરકારની જે પ્રોગ્રામ છે તેરા તુજકો અર્પણ, એમાં અમે એ કાર્યક્રમમાં એમને આ 9,65,000નો કેશ પરત આપી રહ્યા.